માળિયાહાટીના તાલુકા પંચાયતના સદસ્ય અને આપના નેતા પિયુષ પરમારે ભાજપ દ્વારા ખોટી ફરિયાદો કરી પોતાને હેરાન કરતા હોવાના આરોપ લગાવ્યા. થોડા દિવસો પહેલા તાલુકાના જામવાડી ગામે પાણીની અછત હોય, પાણી પોતાની મેળે ચાલુ કરેલ હોય, જેની ફરિયાદને લઈ પોલીસ દ્વારા નિવેદન માટે બોલાવેલ. પિયુષ પરમાર તેના સમર્થકો અને કોંગ્રેસના આગેવાનો સાથે મહારાણા પ્રતાપ ચોકથી રેલી યોજી ભાજપ હાય હાય અને ભાજપ વિરોધી નારા લગાવતા પોલીસ સ્ટેશન પર પહોંચ્યા. આ તકે પિયુષ પરમારના સમર્થનમાં આપના રેશમા પટેલ, જગમાલવાળા, કોંગ્રેસના હીરાભાઈ જોટવા, ભારત ભલગરિયા, માલદેવ પીથિયા તેમજ હરસુખ સિસોદિયા સહિત બહોળી સંખ્યામાં સમર્થકો સાથે જોડાયા હતા. પિયુષ પરમાર દ્વારા ભાજપ સરકાર દ્વારા પોતાના પ્રજાહિતના કાર્યો કરી રહ્યા હોય, ભાજપ દ્વારા પોતાની વિરુદ્ધમાં ખોટી પોલીસ ફરિયાદો કરી કનગળત કરાતી હોવાનો ભાજપ પર આક્ષેપ કર્યા હતા. Pratap Sisodiya, G A News, Maliya Hatina.
સોળ છના રોજ મારી પર થયેલી એક ખોટી એફઆઈઆરના સંદર્ભમાં જ્યારે મને પોલીસે આજે પોલીસ સ્ટેશને નોટિસ આપીને બોલાવ્યો હતો ત્યારે કાર્યકરો સાથે હાજર રહ્યા છે. આગેવાનશ્રીઓએ બધી વાત કરી છે. અવારનવાર માળિયાહાટીના પોલીસ સ્ટેશનમાં આની પહેલાં પણ મારી પર એક ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને આ બીજી ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે અમે અધિકારીશ્રીને કીધું છે કે ભાજપના નેતાઓના ઇશારે કામ ન કરો, જનતા માટે થઈ અને જનતાના ટેક્સના પૈસાથી તમને પગાર મળતો હોય તો સર્વને ન્યાય મળે એ માટે કામ કરો તેવી રજૂઆત આજે કરી છે. અને પોલીસ પીએસઆઈ શ્રીએ પણ અમને આશ્વાસન આપ્યું છે કે આવનારા સમયમાં ખોટી ફરિયાદો નહીં દાખલ થાય એનું બાંયધરી આપી છે.
ઇન્ડિયા ગઠબંધન અમે માળિયા ખાતે ભેગા થયા હતા. કારણ એટલું જ છે કે ભાજપનું તંત્રની જે તાનાશાહી છે એ આજે બંધ પોકારી રહી છે એવું લાગે છે. કારણ કે જ્યારે જ્યારે વિરોધ પક્ષના કોઈ પણ કાર્યકર્તા કે નેતા કંઈ પણ પ્રજાહિતનું કાર્ય કરે તો એને ખોટા કેસમાં દબોચવામાં આવે છે. એવી જ રીતે માળિયાના તાલુકા અમારા આમ આદમી પાર્ટીના તાલુકા પંચાયતના સભ્ય પિયુષભાઈ પરમાર ઉપર પણ ખોટા કેસો કરવામાં આવ્યા ભાજપના કહેવા પ્રમાણે. એટલા માટે આજે અમે પોલીસ સ્ટેશને રજૂઆત કરવા માટે આવ્યા હતા અને પોલીસ તંત્રને પણ કીધું છે કે તમે સત્તાના કહેવા પ્રમાણે ના હાલો, તટસ્થ હાલો. તો અમારી રજૂઆત સાંભળી છે અને આગળ હવે જે પણ અમે કાનૂનની રીતે અમારે જે પણ કંઈ કાર્યવાહી કરવાની છે એને ચોક્કસ રીતે અમે આગળ વધારીશું. પણ એટલું જ મારે કહેવાનું છે કે ભાજપને કે તમે ડરી જાઓ છો ત્યારે તમે કાનૂનને વચમાં લાવો છો. તમને એવું હોય કે આ ક્રાંતિવીરો ડરી જશે તો અમે ડરવાવાળા નથી, અમે માથું ધરવાવાળા છીએ અને માથું વધેરતા પણ આવડે છે અને માથું ધરતા પણ આવડે છે. એટલા માટે અમે ડરવાના નથી, પ્રજાહિતના કાર્યો હંમેશા કરતા રહીશું. અને એના માટે આજે અમે રજૂઆત કરી છે અને રેલી કાઢી અને તંત્રને અમે એ જવાબ આપીએ છીએ કે આ જે અમારી એકતા છે અને અમારી જે હિંમત છે એ ક્યારેય પીછેહટ નહીં કરે, પ્રજાહિત માટે અવિરત લડતા રહીશું.